હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાત માટે 6થી 8 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી એક નવી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશન સ્વરૂપે ગુજરાત પર ત્રાટકશે, જે આ ચોમાસાની સૌથી મજબૂત સિસ્ટમ હશે. આને કારણે અમુક વિસ્તારોમાં 15 ઇંચથી પણ વધુ વરસાદ વરસી શકે છે. આ વરસાદનો લાભ લગભગ 70થી 80% ગુજરાતને મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં તેનું જોર વધુ રહેશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ, ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદનો એક મજબૂત રાઉન્ડ શરૂ થવાનો છે, જેનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી વરસાદી સિસ્ટમ છે. હાલમાં આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પરંતુ તે આગામી 24 કલાકમાં, એટલે કે 2 સપ્ટેમ્બરના રોજ વધુ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. આ સિસ્ટમ ઓડિશા, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ થઈને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને લગભગ 3 સપ્ટેમ્બરની રાત્રે અથવા 4 સપ્ટેમ્બરની સવારે ગુજરાતની સરહદો સુધી પહોંચશે. ચોમાસાનું પ્રથમ ડિપ્રેશન ગુજરાત પર. પરેશ ગોસ્વામીએ ચેતવણી આપતા જણાવ્યું છે કે સૌથી મહત્વની વાત એ છે કે આ સિસ્ટમ ગુજરાત પર આવીને વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની સંભાવના છે. ચોમાસા 2025માં અત્યાર સુધી ગુજરાત પર એક પણ ડિપ્રેશન પસાર થયું નથી, જેના કારણે આ સિસ્ટમને અત્યંત ગંભીર માનવામાં આવે છે. તેની તીવ્રતાને કારણે 6થી 8 સપ્ટેમ્બર દરમિયાન અમુક વિસ્તારોમાં 10મી 12 ઇંચ, 12મી 15 ઇંચ અને ક્યાંક તો 15 ઇંચથી પણ વધુ વરસાદ વરસી શકે છે.